ગુજરાતનું એક એવું મંદિર કે જ્યાં રોજ રાત્રે થાય છે ચમત્કાર. એવું તો શું થાય છે મંદિરે કે રાત્રે અહીંયા કોઈ રોકાઈ શકતું નથી? તો હું વાત કરું છું ચોટીલા ડુંગરમાં ચામુંડા માતાજીના મંદિરની. તો હું આગળ બતાવીશ મંદિર વિશે, તો મારી સાથે બન્યા રહેજો અને તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. હું છું ગોહિલ રમેશસિંહ અને મારી ચેનલ મહેકબા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દસ પંદર કિલોમીટર દૂરથી પણ ડુંગર આપણને જોવા મળે છે. અત્યારે અમે ઘણા દૂર હોવા છતાં પણ ડુંગર નજરે ચડે છે. તો હવે અમે પહોંચી ગયા છે ચોટીલા ધામમાં. તો આપણે ત્યાં જઈ અને હું તમને દર્શન કરાવીશ. તો આપણે આવી પહોંચ્યા છે ચોટીલા મંદિરે. અહીંયા રોજ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવે છે. નાના બાળકથી લઈને મોટા વડીલો અહીં પગથિયા ચડીને ડુંગર ઉપર માં ચામુંડાના દર્શન કરે છે અને શ્રદ્ધાળુઓને તડકો તેમજ વરસાદથી કોઈ તકલીફ ન પડે તેના માટે ઉપર પતરા પણ લગાવેલા છે. તો ચાલો આપણે ડુંગર પર જઈએ. રાજકોટ અને સુરેન્દ્રનગરની વચ્ચે આવેલું આ મંદિર સુરેન્દ્રનગર જિલ્લાના આવેલું છે, જે રાજકોટથી છેતાલીસ કિલોમીટર દૂર આવેલું છે, તેમજ સુરેન્દ્રનગરથી સાઠ કિલોમીટર દૂર આવેલું છે અને જસદણથી બાવન કિલોમીટર દૂર આવેલું છે. અહીંના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર એ પ્રાગટ્ય મંદિર છે. હજારો વર્ષ પહેલાં ચંડ અને મુંડ નામના બે રાક્ષસો હતા, જેમનો રાજા શુંભ અને નિશુંભ એમ બે ભાઈઓ હતા. તેમણે સ્વર્ગ ઉપર વિજય મેળવી અને પોતાને મહાન સમજી લીધા હતા.
તેમને એક ગુપ્તચર પણ હતો. ગુપ્તચરે મા પાર્વતીને જોયા અને નિશુંભને સમાચાર આપ્યા. તેથી નિશુંભે ચંડ અને મુંડ એમ બે રાક્ષસોને મોકલ્યા માતાજીને લાવવા માટે, અને માતાજીએ તેમના અવતાર મહાકાળીમાં આહવાન કરીને બોલાવ્યા અને મા મહાકાળી એટલે મહાકાળી માતાજીએ ચંડ અને મુંડ નામના રાક્ષસનો અંત કર્યો. એટલે માતાજીએ તેમનું નામ ચામુંડા નામથી ઓળખાશે તેમ કહ્યું. ત્યારથી મા ચામુંડાના નામે જગવિખ્યાત મા ચામુંડા હજારો ભક્તોના દુઃખ હરે છે. અને અહીંયા રો રાત્રે કોઈ કેમ નથી રોકાઈ શકતું? લોકવાયકા એવી છે કે પર્વત ઉપર જે સિંહ માતાજીનું વાહન છે તે રાત્રે જીવત થાય છે અને મંદિરની રક્ષા કરે છે, એટલે અહીં કોઈ રોકાઈ શકતું નથી. અને પૂજારીજીની સાથે વાત કરતા એવું જાણવા મળ્યું કે અહીંયા માતાજીની મનાઈ છે રાત્રે રોકાવાની, જેના કારણે અહીં કોઈ પૂજારી પણ નથી રોકાતો. ફક્ત નવરાત્રિના નવ દિવસ માતાજીનો દોરો બાંધીને ફક્ત પૂજારી તેમજ તેમની સાથે બીજા પાંચ વ્યક્તિ જ રોકાઈ શકે છે. તો આ તો ચામુંડા માતાજીનો મહિમા અને ચોટીલા પર્વતનો ઇતિહાસ. તમને અમારી ચેનલમાં કાંઈ પણ જાણવા મળ્યું હોય અને ગમ્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you. તો મિત્રો, અમે હવે પગથિયા ચડવાની શરૂઆત કરી દીધી છે. જેમ ઉપર જતા જશું તેમ તમને જણાવતા જશું. વચ્ચે આરામ કરવા માટે અમે ઘડીક બેસી ગયા છીએ, કારણ કે ચઢાણ બહુ લાંબુ છે અને ઉપર ચડતા પહેલાં થાક પણ લાગે છે, માટે વચ્ચે વચ્ચે આરામ કરતા જઈએ અને યાત્રાળુઓને કોઈ તકલીફ ના પડે તેના માટે ઉપર પતરા તેમજ વચ્ચે પાણી, ફ્રીજની વ્યવસ્થા કરેલી છે તથા પંખા પણ મૂકેલા છે. તો એવી જ રીતે અમે પોરા ખાતા ખાતા ઉપર ચડીએ છીએ. અને અહીં માતાજી મહાકાળી માની નાની ડેરી પણ આવેલી છે રસ્તામાં, જેના પણ આપણે દર્શન કરતા જઈએ અને ઉપર ચડતા જઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં આપણને આરામ કરવાની પણ વ્યવસ્થા મળે છે, કારણ કે સીડીની લંબાઈ તેમજ પહોળાઈ ખૂબ વધારે છે, તેથી થાક પણ લાગે છે તો પણ તમે બેસી શકો છો, કારણ કે બંને સાઈડ ઉતરવાનું અને ચડવાની બે જગ્યા અલગ અલગ થાય છે, જેથી કરીને આપણને જગ્યા વધારે મળે છે. હવે આપણે આવી પહોંચ્યા છે ઉપર મંદિર. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છે શિખર ઉપર ચડી ગયા છે. અહીં બાજુમાં પાણીની વ્યવસ્થા છે, તેમજ બટુક ભૈરવ દાદાનું ડેરી આગળ આવેલી છે. કહેવાય છે કે પહેલાં બટુક ભૈરવ દાદાના દર્શન કરી પછી જ મા ચામુંડાના દર્શન કરવા જોઈએ. અને આ ભૈરવ દાદા સંપૂર્ણ પર્વતની રક્ષા કરે છે. ઉપર પણ આપણને બેસવાની વ્યવસ્થા મળે છે. તો હવે આપણે મંદિરમાં પ્રવેશ કરીએ છીએ. અને સૌથી વધારે તો મને અહીંયા એ ગમ્યું કે અહીંયા વીડિયો તેમજ ફોટો લેવાની મનાઈ નથી. બોર્ડ મારેલું છે, પણ સાઈડમાંથી લઈ ઉતારવું એવું બોર્ડ મારેલું છે. એ મોટી વિશેષતા તો મને એ ગમી.
આગળ પણ બધાય ફોટા પાડે છે.
તો આપણે માતાજીના દર્શન દેખાઈ રહ્યા છે, જે તમે જોઈ શકો છો. ડબલ મુખવાળા માતાજી મા ચામુંડા. ચામુંડા માના ડબલ મુખ ખાલી ચોટીલા પૂરતા જ દેખાય છે, બીજે ક્યાંય ડબલ મુખ નહીં જોવા મળે તમને.
બોડિયું માર્યું લાગે.
અહીં કંકુ ચડાવેલું છે, જેનાથી લોકોને ચાંદલા કરવા માટે અહીં મૂકવામાં આવે છે. હવે આપણે આગળ જઈ અને મેલડી માતાજીના દર્શન કરશું. મા મેલડીનું પણ ઉપર મંદિર આવેલું છે, જે તમે સ્પષ્ટ જોઈ શકો છો.
તીખું નહીં.
તેમજ મંદિરની પાછળ થોડા નીચે ઉતરતા આપણને સિંહ જોવા મળે છે. સિંહની પ્રતિમા છે, જે કહેવાય છે કે સિંહ રાત્રે જીવંત થઈ અને મંદિરની રક્ષા કરે છે અને તેથી અહીં લોકો રાત્રે રોકાતા પહેલાં ડર લાગે છે, એટલે જ અહીં કોઈ રોકાતું નથી. અને અહીં લોકો માનતા માની અને ચૂંદડી શ્રીફળ ચડાવે છે. તેમજ કોઈને વાળ ન હોય તો વાળની માનતા રાખી અને વાળના ચોટલા ચડાવે છે. તો આપણે નીચે જઈ રહ્યા છીએ. નીચે પણ એક મંદિર બનાવેલું છે, જે વડીલો જે ચાલી શકે એમ ના હોય, ડુંગર ચડી શકે એમ ના હોય, તેના માટે ત્યાં દર્શન કરવાની વ્યવસ્થા રાખેલી છે. તો ચાલો આપણે નીચે જઈ અને જોઈશું અને ચામુંડા માતાજીના દર્શન કરશું. તો હવે આપણે ડુંગર પરથી નીચે આવી ગયા છીએ. આપ જોઈ શકો છો કે અહીં પણ ભક્તોની ભીડ લાગેલી છે. જે વડીલો ઉપર નથી ચડી શકતા તેના માટે આ મંદિર બનાવેલું છે. અહીં ફોટો વીડિયો લેવાની સખત મનાઈ છે, તેથી હું તમને અંદરના દર્શન નહીં કરાવી શકું, પરંતુ બહારથી જેટલું કવર થાય તેટલું હું કવર કરી તમને બતાવીશ. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાઈ રહો. જય માતાજી.